DNTV, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકાના મુખ્ય મથક ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી અને પીએસઆઈની ઉપસ્થિતિમાં ડીજે સંચાલકો અને સરપંચોની બેઠક યોજાઈ હતી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથકે ઝાલોદ વિભાગના ડીવાયએસપી ડીઆર પટેલના અધ્યક્ષ સ્થાને પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવીની ઉપસ્થિતિમાં ફતેપુરા પોલીસ મથક વિસ્તારના ડીજે સંચાલકો અને સરપંચો સાથે બેઠક યોજવામાં આવી હતી. હાલમાં સમગ્ર દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગોમાં થતા ખોટા અને મોટા ખર્ચા ઘટાડવા માટે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા જાગૃતિ રથ ફેરવીને દાહોદ જિલ્લાના ગામડે ગામડે લોકોને લગ્ન પ્રસંગમાં દહેજ, ડીજે અને દારૂ બંધ કરવામાં તેની સમજણ આપવામાં આવી રહી છે. ત્યારે લોકો પણ સમજીને પોતાના ઘરે લગ્ન પ્રસંગોમાં ડીજે નહીં વગાડવા સહિતના વિવિધ નિર્ણયો લેતા થયા છે. ત્યારે આ તમામ બાબતોએ ફતેપુરા તાલુકાના કેટલાક ગામોમાં ડીજે બંધ થયું છે તો કેટલાક ગામમાં ડીજે ચાલુ છે, જેને પગલે આવા લગ્ન પ્રસંગોમાં ડીજે વગાડવા બાબતે બબાલ થવાના ફતેપુરા પોલીસ મથકે વારંવાર રજૂઆત કરવામાં આવતી હોય છે. જેના પગલે ફતેપુરા પોલીસ દ્વારા તાબડતોબ ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને આ બેઠક બોલાવવામાં આવી હતી અને ફતેપુરા પોલીસ મથક વિસ્તારના ડીજે સંચાલકો અને સરપંચો સાથે આ બાબતે ચર્ચા અને વિચારણા કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત ડીજે સંચાલકો અને સરપંચોને ટ્રાફિક જાગૃતિ, પોસ્કો અંગે પણ સમજ આપવામાં આવી હતી. ત્યારે આ સમયે ઉપસ્થિત ડીજે સંચાલકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. ત્યારે ડીવાયએસપી અને પીએસઆઈએ આ તમામ પ્રશ્નોના યોગ્ય ઉત્તરો આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ફતેપુરા પોલીસ મથક વિસ્તારના જેટલા પણ ગામોમાં ડીજે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેટલા ગામોમાં ડીજે સંચાલકોએ ડીજે વગાડવું નહીં, તેમજ જેટલા ગામોમાં ડીજે વગાડવા માટે કોઈપણ પ્રકારનો પ્રતિબંધ નથી તેવા ગામોમાં ડીજે વગાડવા માટે મામલતદારની પરમિશન લઈને ડીજે વગાડવું, તેમજ નીતિ નિયમ પ્રમાણે એટલે કે ઓછા અવાજે ડીજે વગાડવું, આ સાથે જ રાત્રે 10 વાગ્યા સુધીમાં ડીજે બંધ કરી દેવું તેમ ડીવાયએસપી અને પીએસઆઈએ ઉપસ્થિત બીજા સંચાલકો અને સરપંચોને જણાવ્યું હતું. તેમજ આ બાબતે વિવિધ સૂચનાઓ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
આજ રોજ ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે ડીજે સંચાલકોની અને આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ મિટિંગનું આયોજન કરવાનું મુખ્ય કારણ હાલમાં જે એસએસસી, એચએસસીની પરીક્ષાઓ માર્ચ મહિનામાં શરૂ થઈ રહેલી છે, તેમાં અને લગ્નના તહેવારના પ્રસંગો બી આવી રહેલા છે, જેથી ડીજે સંચાલકો સવારે 6થી સાંજના 10ની મર્યાદામાં જે ધ્વનિ પ્રદૂષણ એક્ટ છે, ઔદ્યોગિક એકમ વિસ્તારમાં, વાણિજ્ય એકમ વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં અને શાંત વિસ્તારમાં જે સુપ્રીમ કોર્ટે નક્કી કરેલા ડેસિબલ છે એ પ્રમાણે આ એમના સાઉન્ડ છે એનો ઉપયોગ કરી અને વગાડે, તેમજ ધાર્મિક લાગણી દુભાય નહીં એ રીતે વગાડે અને જે પરીક્ષાના જે વિદ્યાર્થીઓ છે એમને પણ ભણતરમાં કોઈ વિક્ષેપ પડે નહીં તે હેતુસર આ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે.
ધન્યવાદ.